સદગુરુદેવની, અમર સાહેબની, ઉગારામ દાદાની, સોનલ માતની, સર્વે સંતોની જય. અને આજે તિથિ નિમિત્તે, અમરુ બાપુની તિથિ નિમિત્તે વૃક્ષારોપણ કાયમિકના માટે ચંદ્રેશભાઈ તથા Ugamfoj સત્સંગ મંડળ તેમજ દેવગામ સત્સંગ મંડળ ગામજનો સાથે મળી અને આવા વૃક્ષારોપણ તથા દવાખાનાના કામ સારા શુભ કરે છે, એ બદલ અમને ખૂબ આનંદ છે. ધન્યવાદ. કાયમિકના માટે સદગુરુદેવની ચડતી કળા રાખે, લાંબી આયુષ્ય અને સારા શુભ કાર્ય થાય એવા દાદા ઉગારામ દાદા કે પ્રાર્થના સહિત જય ગુરુદેવ. શુભાશીષ ભાઈ.